સુરતના નબીરાઓએ અડાજણ વિસ્તારમાં જાહેર રસ્તા પર લક્ઝરિયસ કારો, જેમાં બે ઓડી, એક રેન્જ રોવર અને એક સ્કોડા કાર લઈને રેસ લગાવી હતી. તો એક યુવકે સનરૂફ ખોલીને ચાલુ કારે જાહેર રસ્તા પર ફટાકડા ફોડીને આતશબાજી કરી હતી. આ વિડીયો વાયરલ થતાં જ પોલીસે ચારેય યુવાનો સામે કાર્યવાહી કરી કારો જપ્ત કરી છે. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સત્તાવીસમી ઓક્ટોબરની રાત્રે શહેરના પ્રતિષ્ઠિત વેપારીઓના પુત્રો સૈયદ ફૈઝાન વાજીદ, મોહમ્મદ મંસૂર ખાંડા, અમ્માર અફરોઝ મેમણ અને મારૂફ ઇલિયાસ ફનીવાલા અડાજણ વિસ્તારમાં જમવા માટે ગયા હતા. જમીને ત્યાંથી નીકળ્યા બાદ આ નબીરાઓએ મોંઘી કારનો કાફલો રોડ પર સ્પીડમાં દોડાવી આતશબાજી કરી હતી. એક યુવકે તો સનરૂફ ખોલીને તેમાંથી શરીરનો અડધો ભાગ બહાર કાઢી ચાલુ મોટર કારે ફટાકડા ફોડ્યા હતા. આ સ્ટન્ટ માત્ર તેમના પોતાના માટે જ નહીં, પરંતુ તે સમયે રોડ પરથી પસાર થઈ રહેલા અન્ય વાહન ચાલકો અને રાહદારીઓના જીવને પણ જોખમમાં મૂકે તેવો હતો. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા આ બેફામ કૃત્યનો વિડીયો વાયરલ થતાં પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. પોલીસે વિડીયોમાં દેખાતી કારોના નંબર પ્લેટના આધારે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી અને ગણતરીના કલાકોમાં જ આ ચારેય યુવકોની ઓળખ કરી તેમની ધરપકડ કરી લીધી છે. પોલીસની તપાસમાં યુવકો વિદ્યાર્થીઓ હોવાનું સામે આવ્યું છે અને પોલીસે માત્ર યુવકોની ધરપકડ કરીને સંતોષ ન માન્યો અને તેઓને કાયદાનું કડક પાલન થાય તથા આવા જોખમી કૃત્યો કરનાર અન્ય યુવાનોને પણ દાખલો મળે તે હેતુથી આ યુવકો દ્વારા સ્ટન્ટમાં ઉપયોગમાં લેવાયેલી ચારેય લક્ઝરી કારો પણ જપ્ત કરાઈ હતી. પોલીસ દ્વારા પૂછપરછ કરતા ચારેય યુવકોએ આખરે પોતાનો ગુનો કબૂલ્યો હતો. તેઓએ સ્વીકાર્યું હતું કે તેઓએ જ ચાલુ કારે ફટાકડા ફોડ્યા હતા. આ તેમના કૃત્યથી લોકોના જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. પકડાયા બાદ આ નબીરાઓએ તેમના બેફામ વર્તન બદલ પોલીસ સમક્ષ માફી પણ માંગી છે.